હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે એક મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો અને મસ્ત હશો. કેમ? જય શ્રી કૃષ્ણ. તો અત્યારે ભાઈ બધા ભાદરવો મહિનો ચાલે છે, તો એમ કહે કે ભાદરવા મહિનાની અંદર છે ને એક પિત્ત થાય ને એવું વસ્તુ ના ખવાય એવું કહે બધા. તો જો કે ન ખવાય એ સાચી વાત છે. જેને કબજિયાતને આ તે જો થોડું ઘણું એસિડિટીની તકલીફ રહેતી હોય એ લોકો ન ખાય તો વધારે સારું કહેવાય. તો ભાત ખવાય, ખીર ખવાય, એવી વસ્તુ ખવાય. તો આજે પણ આપણે ભાતની રાઈસ રેસીપી બનાવવાની છે, મસ્ત મજાની, એકદમ ટેસ્ટી. પહેલાં મેં બનાવીને બધાને ટેસ્ટ કરાવી લીધી અને ફરી પાછું રિપીટ બનાવવાની છે. મેં તમારી સાથે શેર કરું કે કેવી રીતે બનાવું, ચાલો જોઈએ મારી સાથે સાથે. અને આજે હું એકલી ગઈ હતી શાક લેવા, તો શાક હું ઘણું બધું લઈ આવી છું. તો જુઓ તમે અહીંયા, તો મેં અહીંયા બધું સાફ કરીને મૂકી દીધું છે ધોઈને. હજી સાફ તો જો કે નહીં, પણ ધોઈને અત્યારે એમને મૂકી દીધું છે બધું શાક. તો ટિંડોરા છે, આદું છે, મરચાં છે, પછી ગલકા છે, પછી નાના મરચાં છે અને કેપ્સિકમ છે, જેના માટે હું ખાસ ગઈ હતી એ. તો ચાલો આપણે હવે ધીમે ધીમે આ શાકભાજી એકદમ કોરા થઈ જાય અને સાથે ધાણાભાજી છે, તો ધાણાભાજી આપણી વિખાઈ ગઈ, ફરી પાછી એમને મૂકી દઈએ. એકદમ કોરી થઈ જાય પછી સાફ કરી દઈશું એને. તો અત્યારે આ બધું શાક છે હું હમણાં લઈ આવી અને મમ્મીની હમણાં આવે એ પહેલાં આપણે જમી લેવાની ઈચ્છા છે, પણ મને એવું લાગતું નથી હું એ પહેલાં જમી લઉં, તો એટલા માટે. અને અહીંયા જુઓ, નીચે હજી જુઓ, વ્લોગ બનાવવા માટેથી મેં છે ને બધું ફટાફટ સાફ કર્યું, બધું કર્યું, તો એ હજી આટલું તો રહી ગયું છે. અને હું કાચા કેળા પણ લાવી છું. કાચા કેળાની રેસીપી, મતલબ એના શાકની રેસીપી, કાચા કેળા બનાવવાની રેસીપી નહીં. તો હું છે ને કેળા બાદિયાનું શાક છે ને બહુ મસ્ત બનાવું છું, જો બધા એમ કહે છે, બાકી મને આવડે છે. તો એ કેળા બાદિયાનું શાક છે ને બહુ મસ્ત બને, ટેસ્ટી બને. મને મારા ફઈએ શીખવાડેલું છે, તો હું તમારી સાથે એને જરૂર શેર કરીશ. તો તમે મને કમેન્ટ કરજો ફટાફટ કે કોને કેળા બાદિયાનું શાક બનાવતા શીખવું છે, તો ફટાફટ કમેન્ટ કરો, એટલે આપણે રેસીપી એની પણ એકદમ યુનિક જ રેસીપી આવશે એની. તો ઘણા યુટ્યુબમાં હોય ખરા ને ના પણ હોય, આ તો મને તો શીખવાડેલી છે એટલા માટે. અને સાથે સાથે આપણે અહીંયા જુઓ તો ભાત વઘારવાની પણ તૈયારી થઈ ગઈ છે. તો મતલબ રાઈસ બનાવવાની, બાઉલ મેક્સિકન રાઈસ બનાવવાની બધી તૈયારી, બધા સોસ છે, મસાલા છે, પછી આ બધું વેજીટેબલ છે એ બધું આપણે કટ કરીને રાખ્યું છે. સાથે સાથે હજી આની અંદર બોઇલ કરેલું બધું જે હોય એ છે અને આની અંદર ભાત છે. તો ભાત છે મેં પહેલાં બનાવી લીધા હતા, એટલે થોડાક ઠરી પણ જાય અને છૂટા પડી જાય એટલા માટે. રેસીપી શૂટ થઈ જાય ને, શૂટ કર્યા પછી કેટલાય કામ હોય, હું તમને બતાવી દઉં. પહેલાં આપણે એની તૈયારી કરી હોય અને પછી એને આપણે બધું હંજેરા કરવાનું હોય. તો તમે જુઓ, આ બધાય સોસ છે ને બધા એમને હું ખોલીને એમને મૂકી દીધા હોય જ્યારે શૂટ થતું હોય ત્યારે. અને હવે છે ને આપણે એ બધું જે છે એ બધાને હંજેરીને અને ફરી પાછું આપણે ફ્રીજમાં મૂકી દેવા.
વરસાદની સિઝન હોય, ગરમા ગરમ ખાવાનું હોય તો કોઈને શું જોઈએ? જો ભાઈ, મેક્સિકન રાઈસ છે એ તૈયાર થઈ ગયા છે, સાથે અડદનું પાપડ છે. તો ડેકોરેશન વધારે સારું હોય, દેખાવ સારો હોય તો ખાવાની પણ વધારે મજા આવે. તો ચાલો, વરસાદ ચાલુ છે ને તો આપણે ઢાંકીને ધવલને ઉપર આપી દઈએ, કેમ કે આજે એને છે મીટિંગ. તો કે 1 કલાક થશે, તો મેં ગરમ ગરમ ખાઈ લો, તો કે તો મને ઉપર આપી જા. તો અહીંયા ઉપર આપી, મેં કીધું હવે દેતી જાઉં. ચલો તો ચલો દઈ દઈએ, સેવા કરી લઈએ. આજે teachers ડે છે ને, તો એટલા માટે જો આપણને સરસ મજાનું કાર્ડ મળ્યું છે અને આ કાર્ડ બહુ મહેનતથી ભાઈ છોકરાઓએ બનાવેલું હોય અને આની અંદર કંઈક છે પણ ખરા, મને આમ ફીલ થાય છે. તો આ કાર્ડ છે ને આપણે આમ ખોલીએ એટલે ખબર પડશે. તો અહીંયાથી આ ખસેડવાનું કંઈક છે. હા, આ સળી જેવું છે, બહાર આમ ખોલો એટલે ખુલી ગયું. તો જો કેટલું સરસ રીતે બધું કરેલું છે. ચોકલેટ છે અને એક પેન છે. તો આ રીતે teachers ડેની અંદર એક વિદ્યાર્થીએ મને આપેલું છે, તો thank you so much. અને મારા જેવા ટીચર અને મારા ટીચરને બધાને happy teachers ડે. સાથે સાથે એક નાની એવી છોકરી કે જેને છે ને હજી સરખી રીતે સ્પેલિંગો પણ નથી આવડતા ને, તો એ છોકરીઓએ પણ એ teachers ડેનું આ રીતે કલરવાળા કાગળની અંદર લખીને teachers ડેમાં કેક બનાવી છે અને એવું બધું. તો આની અંદર તમને આછું આછું દેખાતું તો હશે. અને સાથે સાથે બીજી 2 ચોકલેટો પણ આવી છે મારે ને મમ્મીને બંનેને, તો એ ફ્રીજમાં મૂકી છે. તો આપણે ચોકલેટ પણ તમને કહી દઈએ. એટલે આ છોકરીઓ ભાઈ આવું આવું નવું નવું કંઈક ને કંઈક લાવ્યા કરે. અને અહીંયા જો મમ્મીને આજે teachers ડે છે, કેમ મમ્મી? હા, એટલે ચોકલેટો ખાઈ આપણે આજે. તો અહીંયા બીજી 2 ચોકલેટ ફ્રીજમાં મૂકી દીધી હતી. તો આ રીતે ચોકલેટ છે બધી.
સાંજના સમયે હું થોડીક શોપિંગ કરવા ગઈ હતી. ઉત્તમનગરમાં આવેલી ગુરુકૃપા પ્લાસ્ટિક સ્ટોર છે ત્યાં હું ગઈ હતી. તો અહીંયા છે ને બધી જ વેરાયટીની પ્લાસ્ટિકની વસ્તુ, સ્ટીલની વસ્તુ અને નવી નવી જે ચાઇનાની વસ્તુ આવે, ઓનલાઈન મળતી હોય એવી થોડી ઘણી એ પણ વસ્તુ મળતી હોય છે અહીંયા. અને તમારી પાસે કોઈ એવી વસ્તુ ના હોય ને તો તમને મગાવી આપે અને બહાર પણ કુરિયર કરી આપે છે. તો આ મારા એક student છે ને એમના મમ્મી પપ્પાની જ આ સ્ટોલ છે. તો અહીંયા છે ને હું ગઈ હતી ને આજે ફ્રીજ જ્યારે દિવાલ પાસે અડે ને ત્યારે જે ટચ થાય ને ત્યાં ડટ્ટો લગાવવાના આવે, રબરનો આવે, તો એ મગાવ્યું હતું મેં ઘણા દિવસથી, તો આવી ગયું હતું, તે લેવા માટે ગઈ હતી. અને એ પહેલાં પણ હું થોડીક શોપિંગ કરી ગઈ છું અહીંયા. તો તમારે જરૂર આવવું હોય તો એકવાર જરૂર આવજો. પ્લાસ્ટિકની હરેક વસ્તુ બહુ જ સરસ રિઝનેબલ પ્રાઇસમાં અને ક્વોલિટી પણ સારી એવી તમને મળી જશે. ફરી હું તમને દુકાનનું નામ કહી દઉં, ગુરુકૃપા પ્લાસ્ટિક, ઉત્તમનગર, અને ઉત્તમનગરથી તમે નિકોલ જાઓ અને વેરાના કાંઠે જ એકદમ સરસ રીતે આ નાની નાની તો નહીં પણ અંદર જતાં બહુ જ મોટી દુકાન છે અને પ્લાસ્ટિકની હરેક વેરાયટી તમે જે માગો એ બધું જ અહીંયા મળી રહેશે. તો જરૂર અહીંયા આવો.
છઠ્ઠીમાં આવ્યા છીએ ને એટલે આજે મામી ઘરેણા કરવા બેહી ગયા છે. મેં જો આ ઘરેણા ઘડ્યા છે, બહુ પતલા નથી કર્યા, જાડા જાડા જ કરવાના છે.
આમાં ક્યાં પૈસા થતા હતા?
આમાં કે
સોનાના કરવા પડે તો ખબર પડે કે કેવા પતલા થાય.
તો જો ભાણિયાભાઈ હાટું ઘરેણા આપણે તૈયાર કરી દીધા છે અને હવે આ જે ઉપર ઓઢાડવાનું હોય ને એ લીલું પીસ છે, આની ઉપર સાથીઓ કરવાનો છે. અને અહીંયા જો નાના અને મામા છે ને અહીંયા તૈયારી કરે છે છઠ્ઠીની. મામા જય શ્રી ગોપાલ, કેમ છે પ્રણુભાઈ? તો જો અહીંયા સરસ એવી પણ તૈયારી થાય છે છઠ્ઠીની અને બધા મહેમાન અહીં આવી ગયા છે. અને મામીનું કામ જો પાણી પીવડાવવાનું, લાવો પી લઈએ. જો છઠ્ઠીની ફૂલ તૈયારી થઈ ગઈ છે ડેકોરેશન સાથે અને બધાય જો બાઉને આપણે નાના નાના baby ને ઘરેણાં પહેરાવે છે. અને જો અહીંયા ઘરેણાં પહેરાવે છે તો કેવું ટગર ટગર જોવે છે.
બસ હો, બસ.
વ્રજ વ્રજ, આપણે વ્રજ કેવા મળીએ કેમ? પછી એમને જે નામ રાખવું હોય એ રાખે. એ વ્રજ, હવે મોઢું ફેરવી દીધું વ્રજે. તો જો એ બધા તૈયારી ફૂલ થઈ ગઈ છે.
સર્વિસ તૈયાર કે ખવડાવે? હા, તો 2 મિનિટ વાર ને પછી બધા વાત.
ટીચર ડેનું ફરી પાછું કાર્ડ આવી ગયું છે અને આ છોકરાઓની મહેનત તો જોવો બાકી રંગ લાવે એવું કહીએ આપણે. અને આ જુઓ ગુલાબ કેટલું જબરદસ્ત બનાવ્યું છે અને કેટલી મહેનત કરી છે. આ જે લખ્યું છે ને એ કટિંગ કરીને પછી આ ચોંટાડેલું છે. એટલે છોકરાઓ આમાં પાછું આપણને સ્પેશિયલ ફીલ કરાવવા ટીચરને આપણે આટલી બધી મહેનત કરે તો આપણે કંઈક છોકરાઓ માટે સરખી રીતે મહેનત કરીને એને શીખવાડવું જોઈએ એવું થાય આપણને. તો જો એ સવારમાં તો આ બધા કાર્ડ આવ્યા એ તમે જોયા હતા, મેં તમને બતાવ્યા હતા. તો અત્યારે જો આ રીતે નવા નવા કાર્ડ આવ્યા છે, બે અત્યારે આવ્યા છે. અને આની અંદર મમ્મી માટે કંઈક લખ્યું છે ટીચર માટે, તો એ છે ને મમ્મી વાંચો ખોલીને, બીજું હું <laughs> બોલો.
ચશ્મા પહેરવા પડશે તો. World best teacher, all images, video map, AI view, it's you. હવે આ કઈ રીતે ખોલ?
આ કંઈક દોરી હશે, શું છે?
એક એક ખોલજો ટીચર હવે.
જો આ રીતે છોકરાઓ બનાવ્યું હોય ને આપણને જ ખબર ન રહે શું છે એમ. ચોંટાડેલું છે, હા ચોંટાડેલું છે. તો કંઈક એઆઈ નું લખેલું છે, એટલે કંઈક એઆઈ થી ના ના ના, આ તો લેટર જ લખેલો છે. સરસ એવો કંઈક લેટર લખેલો છે. આખો ઇંગ્લિશમાં લખેલો છે બેણે. આમ જુઓ રાઇટિંગ સાથે હો, જો જબરદસ્ત છે ને. બાકી શું કેવું મમ્મી?
બહુ સરસ લખ્યું છે.
વાંચી લો હાલો.
Dear ma'am, wishing you a very happy Teachers' Day. You are the best teacher in my life. I am very lucky that I have you as a teacher. Thank you for your guidance and support. Thank you for being a wonderful teacher. I will always be grateful to you for your support and kindness. Thank you for continue inspire me to do my best. I way you teach, the knowledge you share, the care you take. I love your shower makes you the world's best teacher. Thank you so much.
હવે કોણે લખ્યું છે એ કહી દો.
My student. Tejaswini.
હા, તેજસ્વીની, તેજુ, અમે એને પ્રેમથી તેજુ કહીએ છીએ.
હા હા
કોઈ આખું તેજસ્વીની નથી કહેતા, પણ એને આ પ્રેમથી તેજુ કહીએ છીએ.
હા
અને ભાઈ, એમાં તેજુ એ સાતમામાંથી આઠમામાં જતી રહી, એટલે આ વર્ષે ટ્યુશન છોડી દીધું હોય તોય એણે આ વર્ષે યાદ કરી અને આપણને અહીંયા,
હા. Thank you so much, Teju.
હા, અમારો વિડીયો કાયમ જોવે છે તેજુબેન, એટલે તેજુને કહી દઈએ thank you so much. અને હુંય કહી દઉં કે thank you so much. અને એની સાથે ઢીંગુ આવી હતી કે મમ્મી, એનું સાચું નામ હું ભૂલી ગઈ.
હા, ટેંગો આવી હતી. સૃષ્ટિ.
હા, સૃષ્ટિ, પણ એને અમે ઢીંગુ જ કહીએ છીએ. તો ઢીંગુને પણ thank you so much, આટલું બધું સરસ એવું અમારી માટે વાક્ય લખ્યું એના માટે.
હા.
અને teachers ડેનો સ્પેશિયલ દિવસ તો આજે ઘણો બધો દોડાદોડીવાળો ગયો અને એકદમ સરસ એવો ગયો. છોકરાઓએ આવી સરસ સરસ સરપ્રાઈઝો આપી એટલે એ પણ પસંદ આવી. સાથે સાથે આપણે વિડીયોનો એન્ડ લઈ લઈએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.